નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં તડકેશ્વર ગામમાં પાણીની યોજનાની ટાંકી ધરાશાયી થવાના અકસ્માત અંગે તપાસ કરી જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવા અને ઇજાગ્રસ્ત મજૂરોને વળતર આપવા બાબત સ્થાનિક આગેવાનો દ્વારા કરવામાં આવેલ રજૂઆત મુજબ, સુરત જિલ્લાના માંડવી તાલુકાના તડકેશ્વર ગામમાં પાણીની યોજનાની ટાંકી ધરાશાયી થતા ગંભીર અકસ્માતની ઘટના બનેલ છે. આ અકસ્માતમાં પાણીની યોજનાના ભ્રષ્ટાચાર અને નબળી બાંધકામી કાર્યવાહીનું પરિણામ છે, જેના કારણે 3 મજૂરો ઇજાગ્રસ્ત થયા છે અને ગામમાં પૂર જેવી કટોકટીની સ્થિતિ સર્જાઈ છે. જેથી આ બાબતે તમારી નજરમાં લાવવા અને તાત્કાલિક પગલાં લેવા રજૂઆત કરાઈ છે. માંડવી તાલુકાના તડકેશ્વર ગામમાં પાણીની યોજના હેઠળ 21 કરોડ રૂપિયાના ખર્ચે 11 લાખ લીટરની ક્ષમતા ધરાવતી એક વિશાળ ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. સ્થાનિક સમાચાર પત્રના માધ્યમથી મળેલ માહિતી મુજબ, આ ટાંકીનું નિર્માણ મુંબઈની R&B infra એજન્સીને આપવામાં આવેલ કોન્ટ્રાક્ટર હેઠળ કરવામાં આવ્યું હતું. ટેસ્ટિંગ સમયે જ્યારે ટાંકીમાં 9 લાખ લીટર પાણી ભરવામાં આવ્યું ત્યારે તે અચાનક ધરાશાયી થઈ ગઈ. આના કારણે વિશાળ જળ પ્રવાહ થયો, જેના કારણે ગામમાં પૂર જેવી વિનાશક સ્થિતિ સર્જાઈ અને 3 મજૂરો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. અકસ્માત બાદ કોઈ પણ જવાબદાર અધિકારી કે કોન્ટ્રાક્ટર સ્થળ પર હાજર ન હતા, જે નિષ્ઠાવાન અને અવગણનાપૂર્ણ વર્તનને દર્શાવે છે. આ ઘટના એકદમ સ્પષ્ટ રીતે ભ્રષ્ટાચાર અને નબળી ગુણવત્તાવાળા બાંધકામનું પરિણામ છે. 21 કરોડ રૂપિયાના જાહેર ખર્ચ પર આવી મોટી રકમની યોજના હેઠળ એક સામાન્ય ટેસ્ટિંગમાં જ નિષ્ફળ જવી તે સરકારી અંદાજપત્ર અને તપાસીય કાર્યવાહીની ગંભીર ઉણપને દર્શાવે છે. આના કારણે ગામના લોકોને જોખમ થયું છે અને જનતાનો ભરોસો તૂટ્યો છે. આ બાબતે માંગણીઓ છે, જેમાં આ અકસ્માતની વ્યાપક અને સ્વતંત્ર તપાસ કરવામાં આવે, જેમાં યોજનાના બાંધકામ ખર્ચ અને ગુણવત્તા તપાસની તમામ વિગતોની તપાસ કરવામાં આવે. ભ્રષ્ટાચારના તત્વોને ઉજાગર કરીને જવાબદાર અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો અને અન્ય સંબંધિત વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. આ અકસ્માતમાં ઇજાગ્રસ્ત 3 મજૂરોને તાત્કાલિક તબીબી સારવારની વ્યવસ્થા કરવામાં આવે અને તેમને 5 લાખ રૂપિયા સુધીનું વળતર આપવામાં આવે. આ પાણીની ટાંકી બનાવનાર કોન્ટ્રાક્ટરને સરકાર દ્વારા જેટલા પણ કામો માટે ટેન્ડર આપવામાં આવેલ હોય તે તમામ ટેન્ડરો રદ કરવામાં આવે અને અગાઉ જેટલા પણ ટેન્ડરો આપી કામો કરાવવામાં આવેલ હોય તે તમામ કામોની પણ બાંધકામ ખર્ચ અને ગુણવત્તા તપાસવામાં આવે. ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટે સરકારી યોજના હેઠળ જેટલી પણ પાણીની ટાંકી બનાવવામાં આવેલ હોય તે તમામ પાણીની ટાંકીના બાંધકામની ગુણવત્તા અને ખર્ચની તપાસ કરવામાં આવે. આ રજૂઆતને પગલે લોકહિતમાં તાત્કાલિક પગલાં લેવા આદેશ આપશો, જેથી જનતાનો વિશ્વાસ જળવાઈ રહે અને ભ્રષ્ટાચારને રોકી શકાય તેવી અપેક્ષા કરી હતી.
અને એની કેપેસિટી 9 લાખ લીટર સુધીનું પાણીની વહન ક્ષમતાની હતી. છેલ્લા 3 વર્ષના વધુ સમયથી આ ટાંકીની ગુણવત્તા, ટેકનોલોજી, સ્ટીલ, સિમેન્ટ અને અન્યની ચકાસણી કર્યા પછી રાજ્ય સરકારના અધિકારીઓએ એક ટેસ્ટિંગના ભાગરૂપે એનું ઉદ્ઘાટન સમય મર્યાદામાં કરવા માટે એનું ટેસ્ટિંગ રાખવામાં આવ્યું હતું અને ટેસ્ટિંગ દરમિયાન પટ્ટાના મહેલની જેમ આ ટાંકી તૂટી પડી હતી. આ ટાંકી તૂટવાના કારણે 3થી વધુ જેટલા મજૂરો ઈજાગ્રસ્ત પામ્યા હતા. સમગ્ર બાબતમાં રાજ્ય સરકાર અને પાણી પુરવઠા વિભાગ જે રીતે ગુણવત્તાની, ટેકનોલોજીની અને સાથે સાથે જે અધિકારીઓએ આ તમામ બાબતની જે ચકાસણી કરી હોય તે અધિકારીઓ અને જેમણે ગાંધીનગર સુધીના જે એજન્સીને ટેન્ડરો ચૂકવ્યા છે, જે ટેન્ડરો મંજૂર કર્યા છે અને સાથે સાથે એની ગુણવત્તાની તમામ પ્રકારની ફિઝિબિલિટી ચકાસી છે, એવા અધિકારીઓને તાત્કાલિક અસરથી પગલાં લેવામાં આવે, સસ્પેન્ડ કરવામાં આવે અને આ એજન્સીએ જે જે જગ્યાએ સમગ્ર ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં કે સુરત જિલ્લામાં પાણી પુરવઠા અંતર્ગત જે જગ્યાએ એમણે કામગીરી કરી છે એ કામગીરીની ચકાસણી કરવામાં આવે, એના તમામ કોન્ટ્રાક્ટના બિલો અટકાવવામાં આવે અને સાથે સાથે આ સમગ્ર બાબતમાં જે કોઈ જવાબદાર અધિકારી હોય, કોન્ટ્રાક્ટરો હોય, એની પાસે આ સરકારી નાણાં વસૂલાત કરવામાં આવે એવી માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને તાત્કાલિક અસરથી મેં માંગણી કરી છે.